ના, મારે તો બ્રો આપણે ઠકાણું હતા ગયા ને અને કે હા કે હીરો અમે પાડ્યો છે, બરાબર છે. એક છોકરા પાસે હીરો છે અને જો તું અમારો ભાગ કરતો હોય ને તો અમે હતા. કઈ દો હવે, કઈ દો.
કોકી કો
હીરો છે ને એક છોકરા પાસે.
છોકરા ભાઈ.
હા.
હેલો રાકા, ફટાફટ ગાડી લઈને આય. એ બાળતું નહીં લે. મારા ઓળશા શિખર પી પી હેડે છે શું શિખર? હાલ મહી નાખો તમને. લે હેડ હવે.
તમે જોયા વગર અડધા રસ્તામાં હેડ્યા દો છો.
અલ્યા ભાઈ, હું તો રોજ હેડું એમ જ હેડું છું. આરો રફો રફાયો તો ચોનો છે શિખર.
આપણા ગામનો નહીં,
ગોમની ગાડી જ નહીં. ગોમનો તો બાપડો ઓળશીને હળવો હેડે.
જોડો.
તાણી શું?
લે ભીખા, એ ભીખ, આ મારા ઓળશાને કીધું ખેતરમાં ચા લઈને આવજે, ચા લઈને ના આવ્યો અને આ ચોક રખડવા જતો રહ્યો. રજા છે કેમ? હલો, મારો છોકરો કિડનેપ છે તમારા જોડે? કોણ બોલો છો? ચોથી બોલો તમે? 1 કરોડ નો હીરો અને એ મારા જોડે? હવે અભળો મારી વાત, હીરાનું હું જાણતોય નહીં અને મારા છોકરાને કિડનેપ જેમ કર્યો છે? મારા છોકરાને કશું થવું જોવે નહીં. પણ ચોકણ છે હીરો? ખૂટરમાં હીરો હતો? મારા ખૂટરમાં નહીં કે મારા ઘેરે નહીં. ઓભળો મારી વાત, મારા છોકરાને તમે કશું ના કરતા. તમારા 1 કરોડ નો હીરો છે ને, 1 કરોડ રૂપિયા મારી જમીન વેચી મારીને તમને હું આલી જાયો, પણ મારા છોકરાને કશું થવું જોવે નહીં. આ ચી જગ્યાથી બોલો છો કહો? પણ જગ્યા તો કહો, મારે આબુ છો કાં? હારું હારું, અભળો મારી વાત, હું આવું છું, પણ છોકરાને કશું ના થવું જોવે. 1 કરોડ નો હીરો ને એ ખૂટરમાં?
લે આ તારી, લે આ શું છે કાચના દડા જેવું? આ હા, છોકરા. હા, તેમાં મારા વળશા એક મહિનાથી ખૂટર ચેડે પડ્યા હતા, ખૂટર આખું ફેદી નાખ્યું અને ખરેખર છેવટે મારા છોકરાને કિડનેપ કરાયો તાણે જપ્યા. પણ કશો વાંધો નહીં, હું એને બધાને હવે ભેળા કરીને એની પથારી ફેરવી નાખ્યો. હા,
ત્યાં વળી શિખર આ પંખાનું થયું. ખરેખર આ ઘરમાં લોખંડની વસ્તુ લાવો ને તો હરખી ના રહે.
કાકા, મને ટેમ્પો ઉતારી આલો.
ચમ
મને પેલા પરવીન માતા નહીં.
ટેકલો રમો ના, ટેમ્પો નહીં મળે.
ના, મને ઉતારી આલો.
હવે જો ટેમ્પો તો ઉતારી આલું છું, પણ આજનો દાડી આજ રજા છે એટલે. અને બધા ભેગો રમવાના હતા તો હું કીધું ભાજી નાખી છે, બસ તરત રોવા ચાલુ થઈ ગઈ છે. લે અને એકલો રમજે.
એ મંગા, એ કાકા, તમે પેલો દાડો પરવીન લઈ જતો એર્યો. હા, એ હું પછી મળી ગયો.
વાહ બાસ્કુ વાહ, હવે તું બની જો કરોડપતિ.
કાકા, લાવ, હું રમવા લઈ જઉં.
ના તાર મને નહીં જાવ, તું રમવા પડે. અને વાત કહું, કોઈ કહેતો ના હો, કાચનો દડો માર જોડે છે. એવું શું કીધું?
હાલ હાલ
નકે હીરા લઈ જાય અને કાકાને લઈને આવશી તો. શું કીધું?
હાલ હાલ.
કોઈ ના કહેતો સાહેબ. અમને
ખેગર, આ તારા દુશ્મનો જોડે તારો બદલો લેવાનો સમય આવી ગયો. આજ આ ફાટી જાય કે આ ધરતી ફાટી જાય, પણ હું મારા દુશ્મનો નહીં મેલું. પણ પહેલો વારો હરિયાનો. હરિયા, એ હરિયા, નાહી ગયો, પણ તું જા હરિયા, તારે જાવું એટલે જા. જો તું પતાળમાં હંતાઈ જાય તોય તના ખેગર નહીં મેલે.
તો આઈડિયા ગભે કરે
બદલો વાળવા આ ખેગર એના દુશ્મનો જોડે એનો બદલો લેવા જાય છે.
આનો બદલો વાળવા તો પછી મુએ મારા દુશ્મનના જોડે બદલો લેવા જ નીકળ્યો છું,
ચમ કુના જોડે?
તમારા બધાના જોડે.
ચમ અમાર બધા જોડે એટલે?
હા, ચી વાત નો એમ ને?
હા, ચી વાતનો? હા,
એક મહિનાથી તમે શેના પાછળ પડ્યા હતા?
કશા પાછળ નહીં ચમ વળી?
ખૂટર શેના કારણે તોડ્યું તમે?
એ તો અમે તો તોડી હોય, અમે નહીં તોડી જોય.
હે, હવે વાપરો મારી વાત કે ખૂટરમાં આવડી મોટી વસ્તુ હતી, તમે છુપાઈ ચમ?
હવે કશું નતું મફુજી, ભલા આદમી હું વાત કરો તમે અત્યાર?
હે,
અત્યારે મારું મગજ ઠેકાણે નહીં મફુજી.
તમારું મગજ ઠેકાણા નહીં તો મારું મગજ ઠેકાણા નહીં.
બસ મફુજી.
વાપરો મારી વાત, હવે મારે કેવું પડશે. ખૂટરમાં હીરો હતો, 1 કરોડ નો હીરો, અને હીરાના કારણે આજ મારો છોકરો કિડનેપ થયો છે.
હા, તમારો છોકરો કિડનેપ થયો?
હા, ઓવે.
કોને કર્યો?
હવે એ તો મને ખબર નહીં.
પણ મફુજી, હીરો અમારા જોડે નહીં આવ્યો.
કુના દોડે હીરો છે ઈ કો હેડો, હીરો લઈને જવાનું છે તાણે હું મારા છોકરાને છોડીને લાવ્યો હોય.
પણ મફુજી, તો મને નહીં ખબર, બાકી મારા જોડે હીરો નહીં આવ્યો.
તમને બધાને હવે ભેળા કરવા છે મારે, અને હીરો લેવો છે. હવે હીરો તમે આલશો તાણે મારા છોકરો છૂટશે. હરિયો જઈ ગયો.
હરિયો તો નહીં ગયા, એનું ઘર વાસેલું.
ઓભળો મારી વાત.
હા,
લે હેડો, હવે ફૂમતા કાકા જોડે જાવું. હેડો મારી હંગાત.
હેડો. જો મફુજી, તમારે કઈ વાત તો સાચી કે અમે બધા હીરા પાછળ પડ્યા હતા, પણ મફુજી તમારો છોકરો કિડનેપ થયો એમાં હું લગીરે નહીં દોડતો. પણ જો મફુજી તમારો છોકરો કિડનેપ થયો અને એમાં ખરેખર જો કોઈ ગોમવાળાનો હાથ હશે તો આ ખેગારે લાકડી ઉઠાઈ છે ને ઉઠાઈ છે, એના હાથ પગ હું ભાજી નાખશો. આ ખેગાર પૂરેપૂરો તમારા સાથમાં.
જોઈ જો ડાબડી મુઠો, ડાબડી મુઠા બાર ના કઈ.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, મફુજી અળો વાસેલો.
હા, અડો વાસેલો છે એમ ને?
હા
હા, પીણે હરિયાને અડો વાસેલો છે ને વાયકણ ફૂમતા કાકાને અડો વાસેલો છે.
હા,
આ રહ્યા એ બે ચોર.
ચમ ચોર એટલે
આ મારા છોકરાને કિડનેપ કરાવવામાં વાયાનો હાથ છે. આ વન ફોડી ગયા છે.
ચમ મફુજી, ચમ ઈસી રીતના પણ?
કાલે હું આવતો હતો ને તાણે મારા છોકરાને હર્યા વખડ્યા હતા, અને હું આવ્યો ને પૂછ્યું એટલે મારા વર્ષે બોને બનાવીને સટકી ગયા.
હા બરોબર. મફુજી, તમારે કઈ વાત તો સાચી, પણ તમને એક વાત કહું, આ ડાબડી મુઢાની અને આ પોપટની કોકના જોડે કિડનેપ કરાવીને એ વાયની તાકાત નહીં મફુજી.
હા હા,
ચમ કે આ બોલવાના જ વાગશી ખાલી.
મને લાગે છે કે આર્યા ત્રણે ત્રણ ભેળા જ છે.
મફુજી, તમને ભલે એવાન ઉપર શક થતો હોય, પણ મને બીજા માણસો ઉપર શક જાય.
વળી ગયા છે.
પેલા kako- bhatrijo.
હે?
હા મફુજી, તમે આટલે ઉભા રહો અને હું આજુબાજુ જોવા આવ્યા તો સોયલે બેઠા હોય તો.
હા
હો
હા હા,
એ ડોહા, અરે મફુજીનો છોકરો કિડનેપ થઈ ગયો છે અને એને આપણા ઉપર શક છે.
હે, કિડનેપ થઈ ગયો છે. હવે શું કરશે હરીભાઈ?
ફૂમતા કા, મફુજીનો છોકરો એટલે આપણા ગામનો છોકરો કહેવાય, બરાબર?
હા હા
અને આપણે બધું જે હોય સાચું જણાવવું પડે આપણે.
હા, કેવું પડે, હકીકત કેવું પડે આપણે.
એટલે ખખડાવો, કમા ખખડાવો.
હા ખેગરજી, આ હારો કોણ ખખડાવે છે? આ તારું ભલું થાય તારું. ખેગરજી જોજો, મારો છોકરો છે.
કોઈ નહીં.
મફુજી, છોકરો નહીં ના,
હા, નહીં
તો હોય છોકરો, તો હોય અમને ઉભા કરો.
ઉભા થો. પણ કુના કરી તમારી આવી હાલત?
અરે બધું કહીએ, બધું કહીએ, બહાર તો કાઢો બંધ.
બધું કહો, બધું કહો, તમને બધું કહો.
ઉભા થો.
ભલો ભલો મારો આજ તે તો બધેલા છે. છેડે તો પોતાવું. હાય,
બોલો.
શું છે આ બધું? હે
હવે રોયા વગર તમે વાત કરો મત.
મફુજી, હાથ ખોલો, મારા હાથ ખોલો, બધું કહું હું.
હા,
બાપા કાપા પડ્યા છે, કાપા પડ્યા છે.
મફુજી, ભગવાનની સોગંદ, અમે તમારા છોકરાને કિડનેપ નહીં કર્યો હો.
હા, નથી કર્યો.
તો પછી છોકરો જોયો છો?
આ તમને બોધ્યા કુને?
અમન બોજા કરે જે આપણા ગામમાં પેલો હીરો ચોરીને આવ્યો હતો સોર,
હા,
હા, એટલે
એને અમન બોજા છે.
હીરો ચોકણ છે.
મફુજી, તમને વાત કરું હું કે અમન બેન ખબર હતી કે હીરો તમારા છોકરા ફાણ છે, બરાબર?
હા,
અમે એનો પીછો કરતા હતા અને આ ડાબડી મોઢો છેલ્લા 15 દાડાથી મારા ઘેર રહેતો તો પડ્યો પાથરો. પછી આજ હવાય ઓને શું નક્કી કર્યું ખબર છે? કે આપણે પેલા ગુંડા કહી દઈએ કે મફુજીના છોકરા ભાઈ હીરો છે અને આપણે ત્રણ જણા ભાગીદારમાં. મફુજી, હું નતો તૈયાર હો, આ લઈને આવ્યો હતો, આ લઈને આવ્યો તો ઓને કહી દીધું, ઓને બતાવ્યો કે પેલા છોકરા ભાઈ હીરો છે.
ના રે ભાઈ ના, આ વાગડી તો તમે લોબી કરી હતી.
હવે અભળો મારી વાત, ઓગળી તમે લોબી કરી હોય કે હરીએ કરી હોય, છોકરો મારો કિડનેપ થયો છે. છોકરા ના ના થાય તો ખરેખર ભગવાન તમને માફ નહીં કરે.
પેલા વાત પૂરી કરો તમે.
મફુજી, આ છોકરાનું અભળ્યું એટલા અમે તરત બોલી ગયા. ઓમ તો નતા બોલવાના, બધું અભડતા બેઠા બેઠા, બરાબર?
હા,
પણ આ છોકરાનું અભળ્યું એટલે તરત બોલી પડ્યા અમે.
આરે પાયો
આ છોકરા પર તમને જીવ ના બળેલી.
બાપુજી, તમારે કઈ વાત સાચી, મોટા ગુનેગાર આ બે જણા.
હા હા, વારો વારો, શાંતિ રાખો, શાંતિ રાખો.
બાપુજી તમે આગાડો.
ખેગરજી, કાર મારો, કાર મારો, આવું ના કરો.
લે, તમે લગીને શરમ નહીં? તમે છોકરા હમું ના જોયું? હા,
આટલી બધી લાલચ, આટલી બધી લાલચ.
એવું નથી મફુજી,
પેલા આવડા ચકડા છોકરાનો જીવ તમે જોખમમાં નાખો, તમને શરમ આપી દો.
પણ અમનજી ખબર કે આ ગુંડો આવું કરશે.
મફુજી, આ ડોહો ગદ્દાર છે. પેલા ગુંડા હંગાત ભણીને તો મને મહી નાખવા તૈયાર થઈ ગયો તો.
ના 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 ના, તો
આરો ડોહો ગદ્દાર છે એમ ને? આરો ડોહો ગદ્દાર છે. આ ડોહો ગદ્દાર નહીં, ગદ્દાર તમે બે છો.
મફુજી,
હવે અભળો મારી વાત, હીરો ચોકડ છે, હીરી વાત લાવો. હીરો પીણી જમે કરશે તાણે પેલો છોકરો છૂટો થાય.
મફુજી, હીરો તો ખોવાઈ ગયો છે.
ચમ ખોવાઈ ગયો? ચોકડ ખોયો?
અમે તમારા છોકરા ભેગા થયા હતા, બરાબર? અને એમ પૂછ્યું તું કે હીરો ચોકર છે, તો એને એમ કીધું કે મેં ઓમ કરીને ઓમ નાખ્યો તો અને ચોક ગાયબ થઈ ગયો છે, મને ખબર નહીં.
હા,
અમે 2 કલાક હીરો ઈકણ ગોત્યો, પણ પછી તમે આ તો સચી ગયા અમે.
ના તો જજો, ના તો જજો, ના તો જજો.
તો પછી તે દાડે હીરાની સુખવેટ કરી હોત તો તારા મોઢા ઉપર હું છૂટો હીરો મારો, મોઢા ઉપર હીરો મારો જ હું.
એ મફુજી, વાન થાપતી કોઈ નહીં થાય, પકડો લાકડી,
લાવ
બાપુજી, બાપુજી,
બાકી નાખો.
બાપુજી,
હમણાં બુકડો હીરો કાઢો, હડો.
બાપુજી, બાપુજી, હીરો નહીં માર જોડે.
લો લો તમે તાર.
બાપુજી, બાપુજી,
હા, ઢાપલા વેળા, હવે ઢાપલા વેળા ગમે તે કરશો તો હવે મેળ નહીં પડે.
ઓ આવતા ચક્કર હો મરી જતા.
હીરો લાવો હેડો. હીરો લઈને જા તાણે છોકરો મારા છૂટો થાય.
બાબુજી નહીં હીરો માર ભાઈ નહીં, ભગવાનની જોગન ભાઈ.
બાપુજી હાલ તમે હેડો કાકા ભત્રીજાના ઘેર, બધું એકમ પાકું થાય.
હા, લઈ લો હેડો. હો મારે હેડો.
હું તો નિર્દોષ છું.
બાપુજી પેલા રે બે જણા જો તમે
ઓહ તારે હજુ સુધી તો ડાફેરે મારી રહ્યા. મારો મારો
હેડો.
કાકા હળો દેખાતો નહીં પણ ઘર તો વાસેલું જ છે.
તો ભત્રીજા કદાચ અંદર ઊંઝા હોય તો.
હોઈ રહ્યા છે અંદર. જો બરાબર ખાટલા સંભાળો.
ના ના મફુ,
આવો આવો હમણાં ખેગરજી આવો.
હા
આ પડ્યું ઘર અને લઈ લે, હીરો પડ્યો છે, લઈ લે હીરો.
અરે મફુજી, અમે તો હીરો લેવા આયા છો.
હા,
અને શાનો હીરો શાની વાત?
તાણી
હીરો હીરો જે તમે એક મહિનાથી મારા ખૂટર ચેડે પડ્યા હતા અને ખૂટર તોડી નાખ્યું, જે હીરાની વાત હતી ને તમે જે છુપાઈ હતી ને એના કારણે આજ મારો છોકરો કિડનેપ થઈ ગયો છે.
હા, છોકરો કિડનેપ થયો?
ઓય છોકરો કિડનેપ થયો
ના બાપુજી, એ તો અમને કશું ખબર નહીં. હા, હીરા પાછળ પડ્યા હતા અમે, વાત સાચી છે. હીરો 1 કરોડ નો તો એ વાત સાચી છે. હીરા માટે ખૂટર તોડી એ વાત સાચી છે. પણ આ તમારો છોકરો કિડનેપ થયો એમાં અમે કશું જાણતા નહીં.
તો પછી તમે આટલા બધા નુગરા ચમ છે? મને આ વાતની જોણ તમે ચમ ના કરી?
નિર્દોષ છું.
અલ્યા ભૂમતા કા બંધ થઈ જાવ કશું, તમે નિર્દોષ નહીં.
મફુજી, આમાં અમારા કોઈ હક નહીં, જળમૂળ બધું હોય છે.
હવે અભળો મારી વાત, હીરો લઈ કોણ જ્યું છે ઈ કો પેલા.
આમન છે ખબર ભાઈ?
હીરો તો બાપુજી કોઈના હાથમાં આવ્યો નહીં.
અત્યારે હીરો જાય જ છો.
એ તો અમને શું ખબર?
હવે હમણાં આવો, હીરો કાઢો હેડો. જેના પાસે હોય ને એ હીરો કાઢો. હીરો લઈને જાય તાણે મારા છોકરો છૂટો થાય.
એ બાપુજી, હીરાની કિંમત 1 કરોડ રૂપિયા હતી. હીરો અમારા હાથમાં આવ્યો હોત ને તો અમે ગોમ છોડીને ના આવી ગયા હોત.
હા હા, હીરી જે કિડનેપર છે ને એને 1 કરોડ રૂપિયા માંગ્યા છે કે હીરો ના હોય ને તો 1 કરોડ રૂપિયા. અને કદાચ તમે 1 કરોડ કે હીરો લઈને નહીં આવો તો તમારા છોકરાને હું મહી નાખીશું.
અરે મફુજી, એવું નહીં, તમારા છોકરાની જિંદગીનો સવાલ છે એટલે અમે આટલું જૂઠું નહીં બોલો. જો મારા ભત્રીજાની સોગન અમારા જોડે હીરો હોય તો.
એ તમે બધા મારી વાત સાંભળો. જેના જોડે હીરો હોય અને જે હીરા વિશે લગીરે જાણતા હોય એ સાચે સાચું બોલજો, નહીં ખરેખર આ લાકડીથી એનું માથું હું ફોડી નાખો. જેમ કે તમે બધા મારા ગુનેગાર હો, મને વગર રોકે માર્યો તો તમે બધા નહીં.
અરે ભાઈ, પણ મારી વાત સાંભળો. અમને તો કિડનેપ કર્યા હતા, અમને તો આજે ખબર હોય.
હા,
હવે એ ગુંડે
તમે કને કિડનેપ કર્યા હતા? ગુંડે તમે શા માટે કિડનેપ કર્યા?
એ તો હીરામાં ભાગ કરવાનું કીધું તું અમે, તે મારો છો કિડનેપ કરીને જતો રહ્યો.
પણ હીરામાં શા માટે તમને ભાગ કરવાનું કીધું? આ ગુંડો તો ચો વચ્ચે આવ્યો એમ કહું તું. આપણે 100 દાડા હતા, ગુંડો ચોથી આવ્યો વચ્ચે?
એટલે પછી અમે કીધું તું ને એટલે.
હવે આખી વાત કર, આખી વાત કર ડાબડી મુઢા, તારી જીભ કોમ નહીં આલે, લખવો મારી જા આ વાતમાં. ઓફર ભત્રીજા, હું કહું, આપણા ગામમાં પહેલી દોનની પોલીસ આવી હતી ખબર છે? અને એને કીધું તું કે તમારા ગામમાં એક ચોર આવ્યો છે, હીરો સોરીન. ઈ દાડે હીરો ચોર આ વાના ઘરમાં હંતણ હતો અને ઓને હંગરો કર્યો તો એનો.
હા જુઓ મફુજી, આ આટલા દાડા અમારા ભેગા રહ્યા તો અમન વાત કરી નહીં હોય ને. જુઓ
એ તું એ કોઈ દૂધથી નહીં ધોયેલો ભાઈ, બંધ થઈ જા, તું બંધ થઈ જા.
મફુજી મારી વાત સાંભળો. હવે હું એ ગુંડાનું કહું તો શું હતું ખબર છે? એ ગુંડે મને મારી નાખવાની ધમકી આલી હતી. સી રીત કહું હું?
પણ તમે હારી જોઈન મને કરી હોત તો હું ગુંડા જોડે તમને ના માર ખાવા દ્યોત.
મારી વાત તમને કેવી ખબર પડી? એક મિનિટ મફુ કાકા, તમને કેવી ખબર પડી?
મન કીધું આ ડોહાએ.
હા એટલે તમે તો વાત તો છુપાઈ.
ના,
અલ્યા ભાઈ, મન તો માર્યો તો એટલે હું બીવાણો.
આરો મારા ભેળો ખાવા આવ્યો તો. હવે
બાપુજી હવે તમને કહું, જો હીરો તો અમારે એક કોઈના હાથમાં આવ્યો નહીં. અમે ખૂટરે તોડ્યું, બધું કર્યું બરોબર હોય, રાતના અમે આયા ચોરી કરવા, પણ હીરો અમારા હાથમાં આવ્યો નહીં. હીરો તમે તમારું ખૂટર લઈને ગમે એ ગેરેજ જાવ હોય કો તો બજાર જાવ હોય ને, હીરો ગમે એને કાઢી લીધો હોય. એટલે આપણે હવે હીરાની વાત સાઈડમાં મેલજો ને આપણે છોકરાને કઈ રીતે બચાવવો હીરો વિચારો.
હવે અભળો મારી વાત, હું ગેરેજે નહીં જો તો ખૂટર ખોલાયું નહીં. ખૂટરમાંથી હીરો મેં કાઢ્યો તો કાચના દડા જેવો હતો કે આ હીરો મેં કાઢીને મેલ્યો તો મેં કીધું કદાચ કોઈક છોકરા કાચનો દડો નાખ્યો તો મેં ફ્રીજ પર મેલ્યો તો છોકરાના હાથમાં આવી ગયો છે.
હા હા, તાની પછી
તો પછી હારી તમે મને જોઈન કરી હોત તો હું તમારા મોઢા પર છૂટો હીરો મારો.
મફુજી મફુજી એક મિનિટ, તમારા છોકરાના હાથમાં હીરો આવ્યો હશે એ વાત તમારે કેવી સાચી, તમે ઘરમાં મેલ્યો હતો એટલે બરોબર, પણ આ હીરો તમારા છોકરા જોડે છે એવી ગુંડાને કઈ રીતે ખબર પડી?
હા
આ બે ને બાફી તું, આ બે ને.
એ વાપરો, અમે કોઈ વાત હંતાડવા માંગતા જ નહીં. જે હશે એ ચોખ્ખું કહી દે બધું.
હા હા.
એ ગુંડા અમે કીધું તું કે મફુજીના છોકરા ભાઈ હીરો છે, પણ એના ભાઈથી હીરો ખોવાઈ ગયો તો.
હવે હા,
એટલે આ તમારા
એ બાસ્કુ,
ગામના છોકરા માઈનો.
તું મારા તો ફર તું હવે ઈરાની છૌકા છૌકા થાય નહીં મારે તો ફર.
ઓ my,
મફુજી, વાપરો મારી વાત.
એટલે સૌકાર હશે તમારા જેટલી હદ અમે નહીં બતાવી.
હા મફુજી, એક મિનિટ, આજો ની.
એ તું બંધ થઈ જા મફુજી, મારી વાત સાંભળો.
એ ઉભા રહો, શાંતિ રાખો, લડતા નહીં.
કેમ બધા ભેગા થઈને લડો છો?
જો બાસ્કુજી, હવે આ પોપટ અને આ ડાબડી મુઠો બરોબર, આપણા 100 જણા આ હીરાની લૂંટમાં ભેગા હતા બરોબર, પણ વયાના આપણાથી વાત ઘણી ખરી છુપાઈ છે. ગુંડો 15 દાડા વયાના ઘેર હતો એ આપણાથી વાત છુપાઈ બરોબર. પછી હીરો આ હીરો જે હતો ને એ મફુજીના છોકરાના હાથમાં આવ્યો, એ છોકરાને ગુંડાનો એને બતાવ્યો, હીરી વાત એને છુપાઈ, અને આજ મફુજીનો છોકરો કિડનેપ થઈ ગયો છે. અને હવે
અને હીરાની માંગ કરી છે.
હવે મારે રોપનો મફુજી આજો ની હીરાની વાત હતી, હીરાની વાત એટલે તમને કહેવાની ના પાડતો તો હું કે મફુજી કશું નહીં આલી, હીરો લઈ જાય.
અને મફુજી, બીજી વાત, આ બાસ્કુ અને આ ખેગર જેલમાં જવા સુધી તૈયાર થઈ ગયા હતા.
ઓવે
એ તમે
હવે અભળો મારી વાત કે તમારા બધાના મનમાં આગવી આગવી લાલચ જાજી અને લાલચના કારણે આજ મારો છોકરો જોખમમાં જીવ એનો છે.
તમે હારી વાત મને જોણ પહેલી કરી હોત ને તો મારો છોકરો બચી જોત.
એ મફુજી, હવે તો અમે માફી માંગે છે, જે થવા નતું એ થઈ ગયું. માફી તો માગો પણ હાથ તો જોડો. મફુજી, હવે તમારા છોકરા જોડેથી હીરો ચો જો એ ઘરમાં આપણે ગમે એ ગોત કદાચ થઈને હાથમાં આવે તો આપણે એને બચાવી દો.
હવે અભળો મારી વાત કે મારા ઘરમાં ભલે હીરો નીકળે કે ના નીકળે, મારે તમારી કોઈની જરૂર નહીં. છોકરાને બતાવવા હવે હું જ આવ્યો, મને તમારા ઉપર કોઈના ઉપર વિશ્વાસ આવતો નહીં. અને ખરેખર તમે ગોમના ને ગોમના થઈને ગોમના છોકરા ઉપર આવું આફત નાખ્યું છે, ખરેખર ભગવાન તમને માફ નહીં કરે. ફૂમતા કાકા, ભગવાન માફ નહીં કરે, કુદરત નહીં છોડે તમને. હવે ભલે હું મરી જઉં કે જીવું, છોકરાને હવે છોડાવવા હું જ આવ્યો.
મફુજી માટે તો બધો મારી વાત તો સાંભળો.
મફુજી, અમે ઓળખા છે.
બાપુજી,
એમ નહીં, તમે રોહો નહીં.
મફુજી, મફુજી,
મારી વાત સાંભળો.
મફુજી,
મફુજી, મફુજી,
બાપુજી,
મેં ગુંડા જ પાડ્યો છે, ગુંડા જ ઓળખું છું.
મફુજી, અમે ઓળખા છે મફુજી.
એ મારી વાત વાપરો. હવે એ નહીં આવી પાછા, એ નહીં આવી. આપણે જે આ હીરાની લૂંટમાં લાલચ કરી છે એ પાછા નહીં આવી. આપણે બધા ગુનેગાર છે. અને જો કદાચ કઈ છોકરાને કે આ મફુજી એકલા જ્યાં મફુજી કોઈ આગા પાછું થયું નહીં તો ખરેખર કુદરત આપણા હાથ ભવજી માફ નહીં કરે.
વાત સાચી હો ભત્રીજા.
અને આ તો આપણું ગોમ છે ને આપણા ગોમનો છોકરો છે, એટલે હવે આપણે મફુજીને ચીડે થઈ અને ગમે તે કરી છોકરાને મફુજીને બેનો જીવ આપણે બચાવવો પડશે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત,
ચમકે ભૂમતા આકા ગોમ ઉપર લગીરે સંકટ આવ્યું છે, કોઈ બી આફત હશે તો હવની પહેલા મફુજી આયા છે.
સાચી વાત, સાચી વાત,
હવે વાપરા મારી વાત, ભલે આપણે બધા મરી જતા બરાબર, પણ આપણે મફુજીના છોકરા બચાવશે હવે.
સાચી વાત છે. હા હા, આપણો જીવ જોખમમાં નાખીને
લે બાસ્કુ જોજો લ્યા.
સટચો સટચો.
બોલો જાય.
એ મરી જા મરી, આ લે હાથમાં બંગડીઓ પહેરી લે.
બિલકુલ
હવે મારી વાત સાંભળો, હજુ એ તમારે જેટલા સટકવું હોય ને એટલા સટકી લ્યો. બાકી આ કાકો ભત્રીજો તો જીવ એનો જોખમમાં નાખીને મફુજીને અને એના છોકરાને બચાવશી.
ના ભત્રીજા, હવે છટકી ની એ બીજા ઈ આ ની.
હા
હા, અને હવે ભલે જીવ ખોવો પડે તો જીવ ખોવો પડે, પણ હા, મફુજીના છોકરાને બચાવો છે.
જો
છે
ફૂમતા કાકા, જો અમે હીરાની લૂંટમાં તો હતા બરોબર, પણ એ હાલ મોટા મોટા ગુનેગાર તમે અને હરીભા બે
હવે
હરીભા.
જણા છો, બરોબર?
ઓવે
સાચી વાત.
એટલે હવે આપણે પોલીસને ધોણ તો કરવી જ પડશે. અને આપણે પોલીસને ધોણ કઈ રીતે કરવી એ આપણે વિચારવાનું છે, કારણ કે આપણે ડાયરેક્ટ પોલીસને લઈને દાહા નહીં તો પછી પેલા બે જણાને જીવનું જોખમ થાય,
હા.
વાત સાચી.
બરોબર? ખેગારજી, હડો તમાર ઘેર અને આપણે બધું બેસીને વિચારીએ.
હા હા હા,
હડો.
હા, બરાબર બરાબર બરાબર.
હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.